નમસ્કાર વાલા મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે GSRTC helper exam માટે model પેપર નંબર બે જોવાના છીએ. આ પેપરમાં કુલ એકથી પચાસ પ્રશ્નો લેવામાં આવ્યા છે, જેમાં ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, કોમ્પ્યુટરના એમસીક્યુ, સાથે સાથે ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, સામાન્ય જ્ઞાન અને કરંટ અફેર્સના મળીને કુલ પચાસ પ્રશ્નો અહીં આ પેપરમાં લેવામાં આવ્યા છે, જે આવનારા GSRTC helper exam માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, ચાલો આજનો આ વિડીયો આપણે શરૂ કરીએ. મિત્રો, પ્રશ્ન નંબર એક, વેબ પેજ પરથી બીજા વેબ પેજ પર જવાની સુવિધા કોણ આપે છે? મિત્રો, ઓપ્શન આપ્યા છે joint link, hyper link, master link કે કેસ્કેડિંગ લિંક. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે માસ્ટર લિંક. માસ્ટર લિંકની મદદથી એક વેબ પેજ પરથી બીજા વેબ પેજ પર જઈ શકાય છે. ચાલો મિત્રો, પછીનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર બે, આઈપીનું પૂરું નામ શું છે? તો મિત્રો, ઓપ્શન આપ્યા છે intranet protocol, internet protocol, ઇન્ટીમેલ protocol કે ઇન્ફોર્મેશન પ્રોટોકોલ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે ઇન્ટરનેટ પ્રોટોકોલ. ચાલો મિત્રો, પ્રશ્ન નંબર ત્રણ, એમએસ એક્સેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? તો મિત્રો, ઓપ્શન છે dot O D S, dot E X C, dot E X L, dot X L S. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ડોટ ઈ એક્સ સી. ચાલો મિત્રો, પછીનો પ્રશ્ન જોઈએ, ચોથો, એચટીએમએલ એટલે શું? તો મિત્રો, ઓપ્શન આપ્યા છે high text mark language, high text machine language, hyper text machine, hyper text markup language. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ. ચાલો મિત્રો, આગળ જોઈએ. પાંચમો પ્રશ્ન, ઈમેલની સેવા આપતી સંસ્થાના નામને શું કહે છે? તો મિત્રો, ઓપ્શન છે domain name, mail name, host name કે સર્વિસ નેમ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે હોસ્ટ નેમ. ચાલો મિત્રો, પછીનો છઠ્ઠો પ્રશ્ન જોઈએ. ભારતમાં બનેલ પ્રથમ કોમ્પ્યુટરનું નામ શું હતું? તો ઓપ્શન છે સિદ્ધાર્થ, ઉજાસ, પ્રકાશ કે રવિન્દ્ર. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે સિદ્ધાર્થ. ચાલો મિત્રો, પછીનો સાતમો પ્રશ્ન જોઈએ.
નીચેનામાંથી કયા પ્રકારની મેમરીને ફક્ત વાંચી શકાય છે? ઓપ્શન છે રેમ, રોમ, બંને પ્રકારની કે આપેલ પૈકી એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે રોમ, જેનું ફૂલ ફોર્મ થાય રીડ ઓનલી મેમરી, જેને ફક્ત વાંચી શકાય છે, જેમાં કંઈ સુધારો કરી શકાતો નથી. ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન આઠમો. એમએસ ઓફિસ પેકેજમાં કયા પ્રોગ્રામનો સમાવેશ થતો નથી? તો ઓપ્શન છે વર્ડ, રાઇટર, એક્સેલ કે એક્સેસ. તો મિત્રો, એમએસ ઓફિસના જે પેકેજ છે પ્રોગ્રામ, તો એમાં રાઇટરનો સમાવેશ થતો નથી. વર્ડ, એક્સેલ અને એક્સેસનો સમાવેશ થાય છે. ચાલો મિત્રો, નવમો પ્રશ્ન. નીચેનામાંથી કઈ મોબાઈલ ઓપરેટિંગ સિસ્ટમ છે? તો ઓપ્શન છે વર્ડ, એન્ડ્રોઇડ, એક્સેસ કે એન્ડ્રોઈડ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે એન્ડ્રોઈડ. એન્ડ્રોઈડ એ મોબાઈલ ઓપરેટિંગ સિસ્ટમ છે. ચાલો મિત્રો, દસમો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કયું આઉટપુટ ડિવાઇસ નથી? ઓપ્શન છે ટ્રેકબોલ, પ્રિન્ટર, સ્પીકર કે પ્લોટર. તો મિત્રો, આઉટપુટ ડિવાઇસ નથી તો એ કયું આવશે? ટ્રેકબોલ. ટ્રેકબોલ એ આઉટપુટ ડિવાઇસ નથી, બરાબર. બાકી પ્રિન્ટર, સ્પીકર અને પ્લોટર એ આઉટપુટ ડિવાઇસ છે. ચાલો મિત્રો, પછીનો અગિયારમો પ્રશ્ન જોઈએ. મિત્રો, હવે અત્યારે જે આપણે પ્રશ્ન જોઈએ એકથી દસ એ કોમ્પ્યુટરના હતા દસ માર્કના. હવે આપણે અંગ્રેજી વ્યાકરણના પ્રશ્નો જોઈએ. ચાલો, અગિયારમો પ્રશ્ન, ખાલી જગ્યા you speak English. Option છે મે, have, can કે વિલ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે can. Can you speak English? શું તમે ઇંગ્લિશ બોલો છો? ચાલો મિત્રો, પછીનો બારમો પ્રશ્ન, વોટ ખાલી જગ્યા you like to have tea or coffee? તો ઓપ્શન છે વુડ, માઇટ, can કે વિલ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે would. What would you like to have tea or coffee? શું તમે ચા કે કોફી શું પસંદ કરશો? ચાલો મિત્રો, પછીનો પ્રશ્ન તેરમો, માર્ચ ઇઝ ખાલી જગ્યા થર્ડ મંથ ઓફ ખાલી જગ્યા યર. હવે આર્ટિકલને લગતો પ્રશ્ન છે, તો ઓપ્શન છે small capital A, small A, પછી the the કે એન the કે એન એન. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે the the. March is the third month of the year, બરાબર. મહિના અને જે વાર છે એ નિશ્ચિત છે, માટે નિશ્ચિત માટે કયો આર્ટિકલ વપરાય હંમેશા? ધ. ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ.
ચૌદમો, Select the correct correctly spelled word. જ્યાં અહીં સાચી જોડણીવાળો શબ્દ આપણે પસંદ કરવાનો છે. તો ઓપ્શન આપ્યા છે ટેમ્પરરી, ટેકનિક, ટેમ્પરેચર કે થ્રેશ હોલ્ડ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે ચોથા નંબરનો ઓપ્શન થ્રેશ હોલ્ડ. ચાલો મિત્રો, પછીનો પંદરમો પ્રશ્ન જોઈએ. સ્મોકિંગ ખાલી જગ્યા here. Option છે is prohibited, has prohibited, prohibits કે હેઝ બીન પ્રોહિબિટેડ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે is prohibited, એટલે કે ધૂમ્રપાન કરવા અહીં ધૂમ્રપાન કરવાની મનાઈ છે. ચાલો મિત્રો, આગળ જઈએ. મિત્રો, હવે પ્રશ્ન નંબર સોળ થી ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો આપણે જોઈએ. ઉત્તરાયણ શબ્દની સાચી સંધિ છૂટી પાડેલ વિકલ્પ શોધો. ચાલો મિત્રો, ઓપ્શન છે ઉત પ્લસ રાયણ, ઉત્તર પ્લસ અયન, ઉત્તરા પ્લસ યણ કે ઉત્તર પ્લસ રાવણ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે ઉત્તર પ્લસ અયન. ચાલો મિત્રો, પછીનો સત્તરમો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી ઋણમુક્ત શબ્દનો સમાસનો પ્રકાર જણાવો. ઋણમુક્ત જે શબ્દ છે એનો આપણે સમાસનો પ્રકાર જણાવવાનો છે. તો દ્વંદ, મધ્યમ પદ લોપી, તત્પુરુષ કે દ્વિગુ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે તત્પુરુષ, બરાબર, ઋણમાંથી મુક્તિ. ચાલો મિત્રો, આગળ અઢારમો પ્રશ્ન. માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે, મારા માધવને દીઠો છે ક્યાંય? ઉપર આપેલા વાક્યમાંથી વ્યક્તિવાચક સંજ્ઞા ઓળખાવો. તો મિત્રો, આ જે આપણે ઉપરનું વાક્ય આપ્યું એમાંથી આપણે વ્યક્તિવાચક સંજ્ઞા શોધવાની છે, બરાબર. તો એમાં આપણે કયો ઓપ્શન આપ્યા છે? ધૂળ, માર્ગ, માધવ કે ઢંઢોળી. તો મિત્રો, નામ છે, નામ એ કેમ આવે? તો કે વ્યક્તિવાચક સંજ્ઞામાં આવે. તો અહીં જુઓ કે માધવ આપ્યું છે, તો એ શબ્દ આપણા માટે સાચો ઓપ્શન કયો થશે? માધવ. ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. ઓગણીસમો પ્રશ્ન, સ્થૂળ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ પસંદ કરો. ઓપ્શન છે સ્થળ, સૂક્ષ્મ, શૂળ કે સરળ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે સૂક્ષ્મ. ચાલો મિત્રો, વીસમો પ્રશ્ન જોઈએ. સત્તર પંચા પંચાણું નો સાચો અર્થ જણાવો. મિત્રો, અહીં રૂઢિપ્રયોગ પૂછેલા છે, રૂઢિપ્રયોગનો અર્થ આપણે જણાવવાનો છે. અહીં ઓપ્શન આપ્યા છે સાચી વાતને ખોટી સાબિત કરવી, સત્તરનો પાંચ સાથે ગુણાકાર કરવો, અજ્ઞાની પ્રજાને છેતરવા માટે પ્રયોજાતું ખોટું ગણિત કે અજ્ઞાનીને જ્ઞાન આપવું. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે ત્રીજા નંબરનો ઓપ્શન, અજ્ઞાની પ્રજાને છેતરવા માટે પ્રયોજાતું ખોટું ગણિત. ચાલો મિત્રો, હવે આગળના પ્રશ્નો જોઈએ.
મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર એકવીસથી ઇતિહાસ, ભૂગોળ, સામાન્ય જ્ઞાન અને કરંટ અફેર્સના પ્રશ્નો જોવાના છે. ચાલો એકવીસમો પ્રશ્ન જોઈએ. નીચે આપેલ વંશને સમયાનુસાર ક્રમમાં ગોઠવું. હવે આપણને વંશના નામ આપ્યા છે સોલંકી વંશ, વાઘેલા વંશ, જેઠવા વંશ, મૌર્ય વંશ અને પાંચમું છે સ્વતંત્ર સલ્તનત. ઓપ્શન આપ્યા છે આપણને નીચે, એમાંથી આપણે સાચો પસંદ કરવાનો છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, પેલો આપણે જોવા જઈએ તો સૌ પ્રથમ આપણને ખબર છે કે કયો આવે? મૌર્ય વંશ, બરાબર. ત્યાર પછી જેઠ જેઠવા વંશ, પછી સોલંકી વંશ, પછી વાઘેલા વંશ અને છેલ્લે આવે સલ્તનત વંશ. એટલે આપણે સાચો નંબરનો ઓપ્શન કયો થાય? ચાર, ત્રણ, એક, બે અને પાંચ. એટલે કે પેલું મૌર્ય, પછી જેઠવા, પછી સોલંકી, પછી વાઘેલા અને છેલ્લે સલ્તનત યુગ. ચાલો મિત્રો, આગળ જોઈએ. બાવીસમો પ્રશ્ન, ગાંધીજીના કાકાનું નામ જણાવો જે તેમના પિતાજી પછી પોરબંદરના દીવાન બન્યા હતા. તો મિત્રો, આ પ્રશ્નનો ઓપ્શન છે વલ્લભજી, તુલસીદાસ, પીતાંબર કે જીવણલાલ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે તુલસીદાસ. ચાલો મિત્રો, આગળ જોઈએ. ત્રેવીસમો પ્રશ્ન, નીચેનામાંથી એવું સ્થાપત્ય જણાવો કે જેનું ઉત્ખનન ભારતની આઝાદી બાદ થયેલ છે. ઓપ્શન છે સહસ્ત્રલિંગ તળાવ, સૂર્ય મંદિર મોઢેરા, સુદર્શન તળાવ કે રાણકી વાવ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે રાણકી વાવ. ચાલો મિત્રો, ચોવીસમો પ્રશ્ન જોઈએ. કેન, કંઠ શબ્દો કયા સાહિત્ય સાથે જોડાયેલા છે? મિત્રો, અહીં ઓપ્શન આપ્યા છે બ્રાહ્મણ ગ્રંથ, આરણ્યક, પુરાણ કે ઉપનિષદ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે ઉપનિષદ. કેન, કંઠ એ ઉપનિષદ પ્રકારનું સાહિત્ય ગણાય. ચાલો મિત્રો, પચીસમો પ્રશ્ન જોઈએ. ગુજરાત રાજ્યની રાજધાની અમદાવાદથી ગાંધીનગર ક્યારે કરવામાં આવી? બરાબર મિત્રો, તો ઓપ્શન છે ઓગણીસો બોતેર, ઓગણીસો પંચાવન, ઓગણીસો એકસઠ કે ઓગણીસો એકોતેર. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે ઓગણીસો એકોતેર. અમદાવાદથી રાજધાની ગાંધીનગર સ્થળાંતર કરવામાં આવી. ચાલો મિત્રો, આગળ જોઈએ. છવ્વીસમો પ્રશ્ન, મહાગુજરાત આંદોલનના સત્યાગ્રહીઓએ કયું પહેલું અખબાર બહાર પાડ્યું હતું? મિત્રો, એ ઓપ્શન છે વંદે માતરમ, જનતંત્ર, નવજીવન કે યંગ ઇન્ડિયા. તો મિત્રો, અહીં ઓપ્શન સાચો આવે જનતંત્ર. ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. સત્યાવીસમો, લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? મિત્રો, અહીં ઓપ્શન આપ્યા છે ભાદર, લુણી, ભોગાવો કે મોરાઈ. તો મિત્રો, અહીં સાચો જવાબ આવે ભોગાવો.
ચાલો મિત્રો, આગળનો ઓપ્શન જોઈએ, અઠ્યાવીસમો. ગુજરાતમાં છોટે સરદાર તરીકે કોણ પ્રસિદ્ધ છે? ઓપ્શન આપ્યા છે કનુભાઈ દેસાઈ, અર્જુન દેસાઈ, ચંદુલાલ દેસાઈ કે ચંદુભાઈ પ્રસાદ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે ચંદુલાલ દેસાઈ, જે છોટે સરદાર તરીકે ઓળખાય છે. ચાલો મિત્રો, ઓગણત્રીસમો પ્રશ્ન જોઈએ. વડોદરા રાજ્ય ક્યારે મુંબઈમાં જોડાયું હતું? મિત્રો, ઓપ્શન છે એક મે ઓગણીસો ઓગણપચાસ, એક મે ઓગણીસો અડતાલીસ, એક મે ઓગણીસો પંચાવન, એક મે ઓગણીસો એકાવન. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે એક મે ઓગણીસો ઓગણપચાસ. ચાલો મિત્રો, પછીનો પ્રશ્ન જોઈએ, ત્રીસમો પ્રશ્ન. ભીમદેવ બીજો કયા નામે ઓળખાય છે? મિત્રો, ઓપ્શન છે ભોળો ભીમ, બાણાવડી ભીમ, અવંતીનાથ કે બબરક. તો મિત્રો, અહીં સાચો જવાબ આવે ભોળો ભીમ. ચાલો મિત્રો, પછીનો પ્રશ્ન એકત્રીસમો. દાંડીકૂચ પછી ગાંધીજીની ધરપકડ ક્યાંથી કરાઈ? તો મિત્રો, ઓપ્શન છે કરાડી ગામ, કરાઈ ગામ, નવસારી ગામ કે દાંડી ગામ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે કરાડી ગામ. ચાલો મિત્રો, પછીનો બત્રીસમો પ્રશ્ન જોઈએ. મહારાષ્ટ્ર સરકારે ગુજરાતની રાજધાની સ્થાપવા માટે કેટલી રકમ આપી હતી? તો ઓપ્શન છે રૂપિયા દસ કરોડ, રૂપિયા બાવીસ કરોડ, રૂપિયા પંદર કરોડ કે રૂપિયા બાર કરોડ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે રૂપિયા દસ કરોડ. ચાલો મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તેત્રીસમો. ગુજરાતના કયા સ્થળે સલ્તનત સમયે ગળીનું મોટું કેન્દ્ર હતું? તો મિત્રો, ઓપ્શન છે ભાવનગર, ભરૂચ, સરખેજ કે ખંભાત. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે સરખેજ. અમદાવાદ પાસે સરખેજ છે, ત્યાં કારણે સલ્તનત યુગમાં ગળીનું મોટું કેન્દ્ર હતું. ચાલો મિત્રો, ચોત્રીસમો પ્રશ્ન જોઈએ. ગુજરાતમાં સૌપ્રથમ કુદરતી વાયુ ક્યાંથી મળી આવ્યો હતો? મિત્રો, ઓપ્શન છે દહેજ, અંકલેશ્વર, લુણેજ કે ગાંધાર. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે ગાંધાર. ચાલો મિત્રો, પછીનો પાંત્રીસમો પ્રશ્ન જોઈએ. સુરેન્દ્રનગર જિલ્લાના કયા સ્થળે હિન્દુસ્તાન સોલ્ટ એટલે કે મીઠું, હિન્દુસ્તાન સોલ્ટ લિમિટેડ એટલે કે મીઠાનો પ્લાન્ટ આવેલો છે? મિત્રો, ઓપ્શન છે ધાંગધ્રા, લીંબડી, ખારાઘોડા કે મૂળી. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે ખારાઘોડા. ચાલો મિત્રો, પછીનો પ્રશ્ન છત્રીસમો. નર્મદા નદીની લંબાઈ ગુજરાતમાં કેટલી છે? તો મિત્રો, ઓપ્શન છે બસો ત્રીસ કિલોમીટર, બસો દસ કિલોમીટર, ત્રણસો ચાલીસ કિલોમીટર કે એકસો સાઠ કિલોમીટર. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે એકસો સાઠ કિલોમીટર. ચાલો મિત્રો, સાડત્રીસમો પ્રશ્ન જોઈએ. ભારત દેશમાં મીઠાના ઉત્પાદનમાં ગુજરાતનો કયો ક્રમ છે? તો ઓપ્શન છે પ્રથમ, અહીં મિત્રો ઇંગ્લિશમાં લખાયેલું છે, આપણે અહીંથી લખી નાખી. બીજો, ત્રીજો કે ચોથો? તો મિત્રો આ પ્રશ્નનો સાચો જવાબ આવે પ્રથમ. ગુજરાત છે મીઠાના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે. ચાલો મિત્રો પછીનો પ્રશ્ન આડત્રીસમો જોઈએ. દેશનું પ્રથમ ડિજિટલ ગામ કયું છે? મિત્રો આ પ્રશ્નનો ઓપ્શન છે લાકરોડા, આકોદરા, પુંસરી કે ઉપર પૈકી એક પણ નહીં. તો મિત્રો આ પ્રશ્નનો સાચો જવાબ આવે આકોદરા. ચાલો મિત્રો પછીનો ઓગણચાલીસમો પ્રશ્ન જોઈએ. મધર ઇન્ડિયા ડેમ કઈ નદી પર આવેલો છે? મિત્રો ઓપ્શન છે કીમ, પાર, અંબિકા કે પૂર્ણા. તો મિત્રો આ પ્રશ્નનો સાચો જવાબ આવે અંબિકા. ચાલો મિત્રો ચાલીસમો પ્રશ્ન જોઈએ. ગુજરાતમાં દેશના કુલ વન વિસ્તારના કેટલા ટકા જંગલો આવેલા છે? તો ઓપ્શન છે ત્રણ પોઈન્ટ બેતાલીસ ટકા, પાંચ પોઈન્ટ સુડતાલીસ ટકા, ચાર ટકા કે પછી બે પોઈન્ટ સુડતાલીસ ટકા. તો મિત્રો આ પ્રશ્નનો સાચો જવાબ આવે બે પોઈન્ટ સુડતાલીસ ટકા. ચાલો મિત્રો એકતાલીસમો પ્રશ્ન જોઈએ. ઓએનજીસી અને ઇફકો કંપની કયા પ્રદેશમાં આવેલી છે? તો ઓપ્શન છે વઢિયાર, ખાખરિયા ટપ્પા, ગોઢા કે ચુવાડ. તો મિત્રો આ પ્રશ્નનો સાચો જવાબ આવે ખાખરિયા ટપ્પા. ચાલો મિત્રો બેતાલીસમો પ્રશ્ન જોઈએ. નીચેના નીચે આપેલા બંદરો પૈકી કયું બંદર ગુજરાતમાં પશ્ચિમે આવેલું છે? પશ્ચિમ દિશામાં આવેલું છે. અલંગ, નવી બંદર, ઓખા કે પીપાવાવ? તો મિત્રો આ પ્રશ્નનો સાચો જવાબ આવે ઓખા. ચાલો મિત્રો પછીનો તેતાલીસમો પ્રશ્ન જોઈએ. ગુજરાતમાં સૌથી વધુ કયા પ્રકારની જમીન જોવા મળે છે? ઓપ્શન છે રેતાળ જમીન, પડખાવ જમીન, કાપની જમીન કે કાળી જમીન. તો મિત્રો આ પ્રશ્નનો સાચો જવાબ છે કાપની જમીન. ચાલો ચુમ્માલીસમો પ્રશ્ન મિત્રો જોઈએ. કાચબા ઉછેર કેન્દ્ર ગુજરાતમાં ક્યાં આવેલું છે? ઓપ્શન છે કચ્છ, જામનગર, સુરત કે ભાવનગર. તો મિત્રો આ પ્રશ્નનો સાચો જવાબ આવે ભાવનગર. ચાલો મિત્રો પિસ્તાલીસમો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી ગ્રેફાઇટનો ઉપયોગ શું બનાવવા માટે થાય છે? ઓપ્શન છે સૂકી બેટરી, થર્મોકોલ, પેન્સિલ કે આપેલ તમામ. તો મિત્રો આ પ્રશ્નનો સાચો જવાબ આવે આપેલ તમામ. ચાલો મિત્રો છેતાલીસમો પ્રશ્ન જોઈએ. નીચે આપેલામાંથી કયા જિલ્લા દરિયા કિનારા સાથે જોડાયેલા નથી? ઓપ્શન છે રાજકોટ, પોરબંદર, ગીર સોમનાથ, સુરત કે સુરેન્દ્રનગર. તો મિત્રો અહીં આપણે જે જિલ્લા છે દરિયા કિનારા સાથે જોડાયેલા નથી તેના નામ શોધીને બતાવવાના છે. જેમાં આપણને ઓપ્શન આપેલા છે એક, બે અને ચાર, એક અને પાંચ, એક અને બે કે માત્ર બે. તો મિત્રો અહીંયા આપણનો સાચો જવાબ આવે રાજકોટ અને સુરેન્દ્રનગર એ બે જિલ્લા છે એ દરિયા કિનારા સાથે જોડાયેલા નથી, એટલે કે ઓપ્શન નંબર એક અને પાંચ, એક એટલે રાજકોટ અને પાંચ એટલે સુરેન્દ્રનગર, એ આપણો સાચો જવાબ આવે. ચાલો મિત્રો સુડતાલીસમો પ્રશ્ન જોઈ લઈએ.
ગુજરાતના કયા બંદરે પાનામેક્સ નામના જહાજો લાંગરી શકાય છે? તો ઓપ્શન છે મુન્દ્રા, સિક્કા, કંડલા કે ઓખા. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે મુન્દ્રા. ચાલો મિત્રો, અડતાલીસમો પ્રશ્ન જોઈએ. વર્ષ બે હજાર પચીસમાં બ્રિક્સ જૂથમાં દસમો દેશ કયો જોડાયો? મિત્રો, આ કરંટ અફેર્સને લગતો પ્રશ્ન છે. દક્ષિણ આફ્રિકા, ઇજિપ્ત, ઇન્ડોનેશિયા કે ઇથોપિયા? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે ઇન્ડો ઇન્ડોનેશિયા. ચાલો મિત્રો, ઓગણપચાસમો પ્રશ્ન જોઈએ. રાજસ્થાનના પોખરણ ફિલ્ડ રેન્જ ખાતે સ્વદેશી રીતે વિકસિત કઈ એન્ટી ટેન્ક ગાઈડેડ મિસાઇલનું ક્ષેત્રીય પરીક્ષણ કરવામાં આવ્યું હતું? મિત્રો, ઓપ્શન છે નાગ M K one, M K two, M K three અને એમ કે ફોર. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે નાગ M K two, N A G M K two. ચાલો મિત્રો, પછીનો પચાસમો પ્રશ્ન જોઈએ. ભારતના કયા મંત્રાલયે બે હજાર પચીસને સુધારાનું વર્ષ, યર ઓફ રિફોર્મ્સ તરીકે જાહેર કર્યું છે? તો ઓપ્શન છે નાણાં નાણાં મંત્રાલય, શિક્ષણ મંત્રાલય, આરોગ્ય મંત્રાલય કે સંરક્ષણ મંત્રાલય. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે સંરક્ષણ મંત્રાલય. ચાલો મિત્રો, પછીનો ઓપ્શન. મિત્રો, આ એકાવનમો જે પ્રશ્ન છે મિત્રો, એનો જવાબ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનો છે. એકવીસમી જૂનના દિવસે કયા વૃત્ત પર દિવસ ટૂંકો અને રાત્રિ લાંબી હોય છે? મિત્રો, તમારા માટે ઓપ્શન છે ઉત્તર ધ્રુવ, વિષુવવૃત્ત, કર્કવૃત્ત કે મકરવૃત્ત. આ પ્રશ્નનો જવાબ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનો છે. મિત્રો, આજનું જે પેપર છે એ આવનાર જીએસઆરટી હેલ્પર પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય તેવી આશા સાથે આજના આ વિડીયોને આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા અન્ય મિત્રોને શેર કરજો, જેથી તેમને પણ આ વીડિયો ઉપયોગી બને. ચાલો મિત્રો, એક નવા જ વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ.